જન્મ મરણના દાખલામાં જો નાના મોટા ફેરફાર કરવા હોય તો ઘણી બધી મગજમારી થતી હતી, પણ સરકારે હવે એક એવું પરિપત્ર બહાર પાડ્યું છે જેનાથી તમને થશે ઘણો ફાયદો મિત્રો. ખૂબ જ આસાની થશે, ક્યાંય ધક્કા ખાવાની જરૂર નહીં રહે મિત્રો. શું છે આ પરિપત્ર અને શું કહે છે સરકાર, કેવી રીતે તમે બદલી શકશો જન્મ અને મરણના દાખલામાં નામ, એ વાતની ચર્ચા આગળ આપણે કરીશું. પણ એથી પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને પહેલી જ વાર આવ્યા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવો માહિતીસભર વિડીયોઝ મળતા રહે. મિત્રો, સરકારે એના પરિપત્રમાં જણાવ્યું છે, હમણાં તાજેતરમાં જ બહાર પડ્યું છે એ પરિપત્ર, એનામાં સરકારે જણાવ્યું છે કે જે જન્મ અને મરણના દાખલામાં નામના જે ઘણા બધા ગડબડો થતી હતી, કોઈ કારકુની ભૂલ થતી હતી કે કાંઈ પણ એવા પ્રોબ્લેમ્સ થતા હતા, તમારે નામ બદલવાનું થતું હતું, તો પહેલાં જે લાંબી લાંબી પ્રોસેસ હતી એ પ્રોસેસ હવે બહુ શોર્ટ થઈ ગઈ છે. તમે એનામાં આસાનીથી બદલી શકશો નામ. શું કહ્યું છે સરકારે એના પરિપત્રમાં એ હવે આપણે જોઈએ.
કમિશનર આરોગ્ય, તબીબ સેવાઓ અને તબીબ શિક્ષણ, ગુજરાત સરકારનું આ પરિપત્ર તમે જોઈ રહ્યા છો, તમારી નજર સમક્ષ છે. 25/9/2024ના આ પરિપત્ર બહાર પડેલું છે મિત્રો. જન્મ મરણ નોંધણી સમયે નોંધાયેલ નામ તથા જન્મ તારીખમાં ફેરફાર કરવા બાબત આ પરિપત્ર છે. આ પરિપત્ર જન્મ અને મરણના રજિસ્ટ્રારમાં નામ અથવા જન્મ તારીખમાં સુધારા કરવામાં સરળતા રહે તે માટે જારી કરવામાં આવેલ છે. જન્મ અને મરણ નોંધણી અધિનિયમ 1969ની કલમ 15ના અનુસંધાને ગુજરાત જન્મ અને મરણ નોંધણી નિયમો 2018ના નિયમ 11 મુજબ જન્મ અને મરણના રજિસ્ટ્રારમાં નામ અથવા જન્મ તારીખ સુધારણા માહિતી માટેની અરજી પર નિર્ણય કરતી વખતે જન્મ અને મરણ નોંધણીના સંબંધિત રજિસ્ટ્રારે નીચેની બાબતોમાં નોંધ લેવાની રહેશે. હવે શું છે આ નોંધ એ આપણે જોઈએ મિત્રો. એક એટલે સર્વપ્રથમ નામ સુધારણાની અરજીનો નિર્ણય કરતી વખતે સંબંધિત રજિસ્ટ્રારે અરજદારની અન્ય ઓળખની વિગતો, પિતાનું નામ, છેલ્લું નામ, અટક અને અથવા જન્મ તારીખ અથવા કોઈ એક અથવા તેમાંની કેટલીક બદલવાની માંગ કરી છે કે કેમ જેવી બાબતોને ધ્યાનમાં રાખવાની રહેશે. સંબંધિત રજિસ્ટ્રારે અરજીની સાથે સમર્થનમાં આપવામાં આવેલ ફોટાવાળા ઓળખપત્ર, અન્ય ઓળખના દસ્તાવેજોને ધ્યાનમાં રાખવાના રહેશે મિત્રો. અરજદાર દ્વારા પૂરા પાડવામાં આવેલ સાધનિક પુરાવાની ખરાઈ કર્યા બાદ રજિસ્ટ્રારને સત્યતાની ખાતરી થાય તે તો નોંધણી રજિસ્ટ્રાર નામમાં ફેરફારના સંદર્ભમાં ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકે છે મિત્રો. એટલે કે અહીં યાદ રાખજો મિત્રો કે જ્યારે સત્યતાની ખાતરી રજિસ્ટ્રારને થશે એટલે કે તમારા નામમાં હવે ઉર્ફે શબ્દ ઉર્ફે કરી અને તમારું બીજું જે પણ પેટ નેમ હોય તે તમે લગાડી શકો છો મિત્રો. અને જન્મ નોંધણીની નોંધના કોલમમાં જરૂરી નોંધ કર્યા પછી જન્મના પ્રમાણપત્રમાં બંને નામનો ઉલ્લેખ લખવાનો રહેશે મિત્રો.
જો અરજદારને ઉર્ફે શબ્દનો સ્વીકાર ન હોય તો અરજદાર દ્વારા આપવામાં આવેલ સાધનિક પુરાવાની પુનઃ ખરાઈ કર્યા બાદ રજિસ્ટ્રારે સત્યતાની ખાતરી થાય તો કરવાના થતા ફેરફાર જન્મ રજિસ્ટ્રારના જન્મ નોંધણીના નોંધના કોલમમાં બંને નામોનો ઉલ્લેખ સુધારવાની તારીખ સાથે કરવાનો રહેશે મિત્રો. એટલે કે આ તમે અહીંયા તમે હવે ઉર્ફે શબ્દ લગાડી અને તમારું જે પણ પેટ નેમ હોય એ તમે લગાડી શકો છો મિત્રો. અહીં તમે આખે આખું આ જોઈ શકો છો મિત્રો. હવે ઘણીવાર એવું થતું હોય કે રજિસ્ટ્રારની જન્મ અથવા મરણની કોઈ નોંધ તેના સ્વરૂપમાં અથવા મહત્ત્વની બાબતમાં ભૂલ ભરેલી છે અથવા તે કપટપૂર્ણ કે અયોગ્ય રીતે કરવામાં આવેલી હોય તો અરજદાર દ્વારા પૂરા પાડવામાં આવેલ પુરાવાઓ જરૂરિયાત મુજબના પુરાવાની ચકાસણી કરતાં સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ તારીખની નોંધમાં ફેરફાર કરવાની મંજૂરી આપવાની રહેશે નહીં મિત્રો. એટલે કે આ એક બહુ સરસ મજાનું છે મિત્રો. અહીં તમે આખે આખું આ પરિપત્ર જોઈ રહ્યા છો મિત્રો, તમારી નજર સમક્ષ છે. એટલે હવે તમે ઉર્ફે શબ્દ લગાડી શકો છો મિત્રો.
તો મિત્રો, આ હતી આ પરિપત્રની વાત કે કેવી રીતે તમે નામમાં બદલાવ કરી શકશો, શું કેવી રીતે કયો બદલાવ કરી શકશો. આ ઉર્ફે શબ્દ તમે લગાડીને બીજું નામ પણ લગાડી શકો છો મિત્રો. આ યોજનાની માહિતી તમને મળી છે, તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો જેથી કરીને એને પણ પરેશાની ન થાય. ફરી મળીશું નવી માહિતી સાથે, નવા વિડીયોમાં, નવા ટોપિક સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.